હું પાકિસ્તાનની દીકરી હતી, પણ હવે હું ભારતની વહુ છું. હું પાકિસ્તાન જવા નથી માંગતી. આ શબ્દો છે પ્રેમી માટે પાકિસ્તાનથી ભારત આવેલા સીમા હૈદરના. પહલગામ હુમલા બાદ ભારત સરકાર દ્વારા કડક એક્શન લેવામાં આવી રહ્યા છે. પાકિસ્તાની નાગરિકોના વિઝા રદ કર્યા અને દેશ છોડવા માટે આદેશ કર્યો છે. ત્યારે હવે પાકિસ્તાનની દુલ્હન સીમા હૈદરની રાતોની ઊંઘ ઉડી ગઈ છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને પ્રેમી માટે પાકિસ્તાનથી ભારત આવેલા સીમા હૈદરની આજે વાત કરવી છે. સરકારે 48 કલાકનું અલ્ટિમેટમ આપીને પાકિસ્તાનીઓને દેશ પરત જવા આદેશ કરાયો છે. અટારી બોર્ડર પર અનેક પાકિસ્તાનીઓએ વતનની વાટ પકડી છે. ત્યારે મળતી માહિતી મુજબ હવે સીમા હૈદરની ભારતમાં આજે છેલ્લી રાત હોઈ શકે છે. આવતીકાલે સીમાને પણ પાકિસ્તાન મોકલવામાં આવી શકે છે. એટલે કે સીમા હૈદરને પણ ભારત છોડીને પાકિસ્તાન જવું પડશે. જો વિગતે વાત કરીએ તો પહલગામ હુમલા પછી પાકિસ્તાનીઓને તેમના દેશમાં પાછા મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે 2 વર્ષથી ભારતમાં રહેતી સીમા હૈદરે એક વિડીયો Instagram પર શેર કર્યો હતો અને પોતાના માટે છૂટછાટ માંગી હતી. નેપાળ થઈને ગેરકાયદેસર રીતે ભારત આવેલી પાકિસ્તાની નાગરિક Seema Haider હાલમાં ગ્રેટર નોઈડામાં રહે છે. તેના બોયફ્રેન્ડ સચિન મીણા સાથે લગ્ન કર્યા પછી તે હવે સીમા સચિન મીણા બની ગઈ છે. પાકિસ્તાનીઓને દેશ નિકાલ કર્યા પછી સવાલો ઊભા થઈ રહ્યા છે કે સીમા હૈદરનું શું થશે? જોકે સીમાના વકીલ એપી સિંહનો દાવો છે કે પહલગામ હુમલા પછી તૈયાર કરાયેલી પાકિસ્તાનીઓની યાદીમાં સીમાનું નામ સામેલ નથી, એટલે કે યાદીમાં સીમાનો સમાવેશ નથી થતો. 1.5 વર્ષ પહેલા ભારતમાં જન્મેલી સીમાની દીકરી તેને સૌથી મોટું સુરક્ષા કવચ છે. એટલે કે સીમા હૈદરનો કેસ બાકી લોકોથી ખૂબ જ અલગ છે. એટલે એક સમયે બધાને લાગી રહ્યું હતું કે સીમા હૈદરને સરકાર ભારતમાં રહેવાની પરવાનગી આપશે, પરંતુ મળતી માહિતી મુજબ સીમા હૈદરની આજે ભારતમાં આખરી રાત્રિ થઈ શકે છે અને કાલે રાત્રે સીમા હૈદરે ફરી પાકિસ્તાન જવું પડી શકે છે. આ પહેલા સીમા હૈદરનું એક નિવેદન પણ સામે આવ્યું હતું, જેમાં તેણે કહ્યું હતું કે હું પાકિસ્તાનની દીકરી હતી, પણ હવે હું ભારતની વહુ છું. હું પાકિસ્તાન જવા નથી માંગતી, તો મને અહીં રહેવા દો. હું સચિનના રક્ષણ હેઠળ છું અને તેમની અમાનત છું. સાથે જ તેમણે કહ્યું હતું કે હું વડાપ્રધાન મોદી અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને વિનંતી કરું છું કે તેઓ મને પાકિસ્તાન ન મોકલે. સરકારે આપેલા અલ્ટિમેટમની અવધિ 29 એપ્રિલ સુધી હતી, જે હવે પૂરી થઈ ગઈ છે. ભારતમાં રહેતા મોટા ભાગના પાકિસ્તાનીઓ પાછા ગયા છે. પહેલા 4 દિવસમાં જ અટારી બોર્ડર પરથી 537 પાકિસ્તાનીઓ પરત ફર્યા છે.
જેમાં નવી દિલ્હીમાં હાજર પાકિસ્તાની દૂતાવાસના 9 રાજદ્વારીઓ અને અધિકારીઓનો પણ સમાવેશ થાય છે. ઘણા પાકિસ્તાનીઓ અટારી બોર્ડર તેમજ એરપોર્ટ દ્વારા દેશ છોડી રહ્યા છે. મહત્વનું છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે કોઈ સીધી ફ્લાઇટ નથી, તેથી પાકિસ્તાની નાગરિકો અહીંથી અન્ય દેશો થઈને પાકિસ્તાન જઈ રહ્યા છે. દેશના વિવિધ રાજ્યોની જેમ ઉત્તર પ્રદેશમાં પણ કુલ 118 જેટલા પાકિસ્તાનીઓ માન્ય વિઝા પર ભારત આવ્યા હતા. તેમની ઓળખ કર્યા પછી આ બધા પાકિસ્તાનીઓને પાકિસ્તાન પાછા મોકલવામાં આવી રહ્યા છે, પરંતુ સીમા હજુ પણ ગ્રેટર નોઈડામાં જ હાજર છે, કારણ કે 14 જેટલી શ્રેણીના વિઝા રદ કરવાનો આદેશ સીમા મીના પર લાગુ પડતો નથી. માન્ય વિઝા સાથે ભારત આવેલા તમામ પાકિસ્તાનીઓને અસર થઈ હતી, પરંતુ ભારતીય વિઝા વગરના લોકોને બાકાત રાખવામાં આવ્યા હતા. સીમાનો કેસ ઉત્તર પ્રદેશની કોર્ટમાં ગેરકાયદેસર રીતે ભારતમાં પ્રવેશવા બદલ પણ કેસ ચાલી રહ્યો છે. હવે જ્યાં સુધી કોર્ટ પોતાનો નિર્ણય ન આપે ત્યાં સુધી સીમા અહીં જ રહેશે એવી પણ એક વાત છે. આપને જણાવી દઈએ કે સીમા 2023માં નેપાળ થઈને ભારત આવી હતી. Seema Haider તેના 4 બાળકો સાથે નેપાળ થઈને ભારત આવી હતી. અહીં આવ્યા પછી તેણે સચિન મીણા સાથે હિન્દુ રીત રિવાજ મુજબ લગ્ન કર્યા હતા અને તાજેતરમાં જ તેમને એક બાળક પણ થયું હતું. જોકે એક વાત એ પણ છે કે પાકિસ્તાની નાગરિકો માટે વિઝા મુક્તિ સમાપ્ત થવાને કારણે સીમા હૈદરના કેસ પર પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. પરંતુ સીમા વિઝા પર ભારત આવી જ નહોતી, એટલે તેનો કેસ કોર્ટમાં પેન્ડિંગ હોવાથી વર્તમાન આદેશની તેના પર કોઈ સીધી અસર નથી થઈ રહી. જોકે બીજી તરફ આવતીકાલે સીમા હૈદરને પાકિસ્તાન પણ મોકલવામાં આવશે એવી માહિતી પણ મળી રહી છે. આપને જણાવી દઈએ કે સોશિયલ મીડિયા પર સીમા હૈદરના ઘણા ફોલોઅર્સ છે. મહત્વનું છે કે પહલગામ હુમલા બાદ ભારત સરકાર દ્વારા 5 મોટા નિર્ણય લેવામાં આવ્યા છે. નાપાક હરકતોથી બાજ ન આવતા પાકિસ્તાન સામે 1960ની સિંધુ જળ કરારને સ્થગિત કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત અટારી ચેકપોસ્ટને તાત્કાલિક અસરથી બંધ કરી દેવાઈ છે. તમામ પાકિસ્તાનીઓના વિઝા રદ કરાયા છે અને પાકિસ્તાની નાગરિકોને સાર્ક હેઠળ વિઝા છૂટ યોજના હેઠળ ભારતમાં પ્રવેશ નહીં મળે. પહેલા જાહેર કરાયેલા તમામ એસવીએસ વિઝા રદ કરી દેવાશે અને એસવીએસ વિઝા પર પહેલાથી જ તે ભારતમાં હાજર હોય એવા પાકિસ્તાની નાગરિકોને 48 કલાકમાં ભારત છોડવા માટે આદેશ કરાયો. આ ઉપરાંત ભારતમાં પાકિસ્તાન ઉચ્ચાયુક્ત પણ બંધ કરવામાં આવી છે. દિલ્હી સ્થિત પાકિસ્તાની ઉચ્ચાયુક્તમાં તૈનાત રક્ષા અને સૈન્ય સલાહકારોને પર્સોના નોન ગ્રાટા જાહેર કરી દેવાયા છે અને તેમને એક અઠવાડિયામાં જ ભારત છોડવાના આદેશ આપવામાં આવ્યા છે. આ પ્રકારે ભારત પોતાના રક્ષા સલાહકારોને ઇસ્લામાબાદ પરત બોલાવશે.
આવા 5 સહયોગી સ્ટાફને પણ પરત બોલાવશે. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.